નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. Ready? N type of semiconductor, શુદ્ધ અર્ધવાહક છે. જોઈ લો, આ શુદ્ધ અર્ધવાહક કોણ છે? તો કે સિલિકોન નમૂના રૂપે કા જર્મેનિયમ. આ શુદ્ધ અર્ધવાહક પ્લસ એમાં પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ. ચાલો, પેન્ટાવેલેન્ટ તરીકે તમે આર્સેનિક પણ ઉમેરી શકો, ફોસ્ફરસ પણ ઉમેરી શકો, એન્ટી. ચાલો આપણે આર્સેનિક ઉમેરીએ, એટલે એએસ, એએસ એટલે આર્સેનિક. આર્સેનિક ઉમેરશો એટલે બની જશે N type of semiconductor, N પ્રકારનું અર્ધવાહક. હવે ચાલો એની પ્રોસેસ જોઈએ. જોકે મેજોરિટી તમને આગળ આછેરી ઝલકમાં કીધું એમાં ખ્યાલ આવી જ ગયો છે, પણ ખ્યાલ આ શોર્ટકટ છે. શુદ્ધ અર્ધવાહક સિલિકોનની અંદર તમે આર્સેનિક પરમાણુ ઉમેરો તો તમને એન પ્રકારનો અર્ધવાહક મળે. ચાલો એની વિગતવાર ચર્ચા જોઈએ. જોઈ લો, આ આખો સ્ફટિકનો એક ભાગ લીધો છે. અહીંયા એકચ્યુઅલી હતું સિલિકોન જ પરમાણુ અને એના પાડોશી ચાર છે ને, જો છે. હવે આ સ્ફટિક છે આખો. આ સ્ફટિકમાં અહીંયા સિલિકોન પરમાણુના સ્થાને તમે, આ સિલિકોન પરમાણુ જ છે બધા, એટલે યજમાન કહેવાય. યજમાન પરમાણુના સ્થાને પેન્ટાવેલેન્ટ અશુદ્ધિનો આર્સેનિક પરમાણુ અહીંયા ડ્રોપ કરવામાં આવે છે, ઉમેરવામાં આવે છે. બરાબર? સિલિકોનના પરમાણુના સ્થાને કયો ડ્રોપ કર્યો? પેન્ટાવેલેન્ટ અશુદ્ધિનો આર્સેનિક પરમાણુ અહીંયા ડ્રોપ કરવામાં આવ્યો. હે ને? નમૂના રૂપે આપણે અહીં એક ડ્રોપ કર્યો છે, તમે બે કરો તો પણ ચાલે. જેવો આને તમે ડ્રોપ કરશો તો એની પાસે વેલેન્સ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન છે. પાડોશી કેટલા છે? 1, 1, 2, 3 ને 4. પાડોશી 4 છે, એની પાસે 5 ઇલેક્ટ્રોન છે. તો 5 પૈકી પાડોશી 4 સાથે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જોડાઈ જશે, પણ આની પાસે એક ઇલેક્ટ્રોન વધારાનો રહેશે, એ આ છે, હે ને? એ ઇલેક્ટ્રોન આ અશુદ્ધિ યજમાન સ્ફટિકને દાન કરે છે, એટલે આ અશુદ્ધિનું નામ છે ડોનર અશુદ્ધિ, હે ને? દાનમાં મળેલ મુક્ત ઇલેક્ટ્રોન. આ શું છે? દાનમાં મળેલ મુક્ત ઇલેક્ટ્રોન. ખ્યાલ આવ્યો? એને અમુક ઉર્જા આપો એટલે એ મુક્ત ગતિ કરે, જે ઓરડાના તાપમાને સરળતાથી એને મળી રહે. ખ્યાલ આવ્યો? એને અમુક ઉર્જા આપો, ફોર એક્ઝામ્પલ તરીકે 0.05 ઇલેક્ટ્રોન વોલ્ટ, રાઈટ? તો આટલી ઉર્જા તો એને ઓરડાના તાપમાનના ઇલેક્ટ્રોનને મળી જ રહી, તો એ મુક્ત ઇલેક્ટ્રોન તરીકે આ સ્ફટિકની અંદર વર્તે છે અને વિદ્યુત વહનમાં ભાગ લે. હવે આવા તમે ઘણા બધા આર્સેનિક પરમાણુ ઉમેરો તો એ બધા દ્વારા ઇલેક્ટ્રોન દાનમાં મળે. રેડી? ચાલો, એક વસ્તુ તો એ થઈ જ, સાથે સાથે આ જ સ્ફટિકને તમે ઉષ્મીય ઉર્જામાં આપશો તો આ બંધમાંથી પણ ઇલેક્ટ્રોન છટકશે, એટલે આ હોલ રચાશે, હે ને? બંધમાંથી પણ ઇલેક્ટ્રોન છટકશે એટલે હોલ રચાશે, એટલે ઇલેક્ટ્રોન મુક્ત થયો. એટલે આ હોલના પ્રમાણ કરતા મુક્ત ઇલેક્ટ્રોનનું પ્રમાણ વધશે, કારણ કે એક તો આ અશુદ્ધિ ઉમેરવાથી એક એક ઇલેક્ટ્રોન દાનમાં મળે, ઉષ્મીય ઉર્જા આપો સ્ફટિકને તો પણ આ બંધમાં ભંગાણ થઈ જાય એટલે ઇલેક્ટ્રોન મુક્ત થાય, હોલ રચાય. પણ આ હોલના પ્રમાણ કરતા ઇલેક્ટ્રોનનું પ્રમાણ આ અર્ધવાહકમાં કેવું હશે? વધારે. એટલે મેજોરિટી ચાર્જ કેરિયર આમાં કોણ બને? ઇલેક્ટ્રોન. અને માઇનોરિટી ચાર્જ કેરિયર કોણ બને? હોલ. બરાબર ને? તો majority charge carrier electron, electron એ ઋણ વિદ્યુત ભાર, ઋણને અંગ્રેજીમાં નેગેટિવ કહેવાય, નેગેટિવનો પહેલો અક્ષર એન, એટલે આને કહેવાય એન પ્રકારનું અર્ધવાહક. રાઈટ? એને અહીં શોર્ટકટમાં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે કે શુદ્ધ અર્ધવાહકમાં પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરીને એન પ્રકારનો અર્ધવાહક બનાવવામાં આવે, is right. આ પ્રકારની અશુદ્ધિને ડોનર અશુદ્ધિ કહેવાય. કેમ કહેવાય? મેં તમને કીધું, કારણ કે એની પાસે 5 ઇલેક્ટ્રોન છે, પાડોશી 4 છે, એટલે એક ઇલેક્ટ્રોનનું એ દાન કરે છે, એટલે આ અશુદ્ધિને ડોનર અશુદ્ધિ પણ કહેવાય. એન પ્રકારના અર્ધવાહકમાં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન હશે અને માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ હશે. એ મેં તમને શીખવાડી દીધું. રેડી? આની ઉપરથી ઓકે, તોય છતાં એકવાર રજૂ કરી દઈએ. તમે અહીંયા આર્સેનિક ઉમેર્યો છો. ચાલો, અહીં નમૂના રૂપે હું 2 પરમાણુ ઉમેરું છું આર્સેનિક, બાકી બધા જ સિલિકોન છે. ચાલો, આ બધા જ સિલિકોન છે. ઓકે, હવે આ બધા જ આમ બંધ જોડાયેલા છે. રેડી? ઓકે, આના જે 5 ઇલેક્ટ્રોન છે, એક આની સાથે, એક આની સાથે, એક આની સાથે અને એક આની સાથે જોડાયેલા હોય. ઓકે, બાકી આનો એક અહીંયા હોય, આના 5 હોય તો એક અહીંયા હોય ને એક અહીંયા હોય, બાકીના આજુબાજુ હોય, એક અહીંયા હોય ને એક અહીંયા હોય. રેડી? ઓકે, આનો એક અહીંયા હોય, એટલે આ રીતના બધા ઇલેક્ટ્રોન હશે.
હવે શું થશે બેટો? આ જે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરી એટલે એક ઇલેક્ટ્રોનનું દાન કરશે, એટલે આ મુક્ત દાનમાં મળેલો મુક્ત ઇલેક્ટ્રોન, આ પણ એક ઇલેક્ટ્રોનનું દાન કરશે એટલે દાનમાં મળેલો મુક્ત ઇલેક્ટ્રોન, એટલે આ બે ઇલેક્ટ્રોન તો મુક્ત થયા. હવે તમે આને ઉષ્મીય ઉર્જા આપશો એટલે અમુક બંધની અંદર સહસંયોજક બંધમાં ભંગાણ થશે. શું થશે? ભંગાણ. ફોર એક્ઝામ્પલ તરીકે અહીં ભંગાણ થયું ને અહીંયા હોલ રચાણો, અહીંથી ઇલેક્ટ્રોન મુક્ત થયો. રેડી? ઉષ્મીય ઉર્જા આપ્યું એટલે ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોનનું પ્રમાણ જો, આ મુક્ત ઇલેક્ટ્રોન, અહીંયા મુક્ત ઇલેક્ટ્રોન, આ મુક્ત ઇલેક્ટ્રોન, હજી તો આ બે જ પરમાણુ ઉમેર્યા છે. આવા ઘણા બધા એનો રેશિયો હોય છે કે 10ની 6 શુદ્ધ પરમાણુ દીઠ ત્યારે એક અશુદ્ધ પરમાણુ ઉમેરવામાં આવે, અને એક મોલ સ્ફટિકમાં આશરે 10ની 17 અશુદ્ધ પરમાણુ ઉમેરવામાં આવે. એટલે અહીં 10ની 17 આર્સેનિક ઉમેરેલા હોય તો 10ની 17 મુક્ત ઇલેક્ટ્રોન મળે કે ન મળે એના દ્વારા? જે તાંબા જેવા વાહકમાં એક મોલ તાંબુ હોય ને તો એમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા, એક મોલ તાંબુ હોય ને તો એમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા 10ની 23 જેટલી હોય છે. જ્યારે એની સામે આ 10ની 17 એટલે એની નજીક નજીક આવી એટલે વાહકતા વધી કહેવાય. એટલે મુક્ત ઇલેક્ટ્રોન 10ની 17 મળે, પછી ઉષ્મીય ઉર્જા આપો એટલે બંધમાં ભંગાણ થાય એટલે ઇલેક્ટ્રોન મુક્ત થાય, હોલ રચાય. પણ આ હોલ કરતા વધારે કોની સંખ્યા મળવાની? ઇલેક્ટ્રોનની. એટલે આમાં મેજોરિટી ચાર્જ કેરિયર કોણ બને? ઇલેક્ટ્રોન. અને માઇનોરિટી ચાર્જ કેરિયર કોણ બને? હોલ. મેજોરિટી ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર ધરાવે, ઋણને અંગ્રેજીમાં નેગેટિવ કહેવાય, નેગેટિવનો પહેલો અક્ષર એન એટલે એન પ્રકારનું અર્ધવાહક કહેવાય. એટલે એન પ્રકારના અર્ધવાહકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય. તો જો છે N E greater than N H, N પ્રકારના અર્ધવાહકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા હોલની સંખ્યા ઘનતા કરતા વધારે હોય છે, જેની અંદર પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે છે. પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ એટલે ડોનર અશુદ્ધિ. કઈ અશુદ્ધિ? ડોનર અશુદ્ધિ, કે જે એક ઇલેક્ટ્રોનનું યજમાન સ્ફટિકને દાન કરે છે. તો આ વસ્તુ સેમ આવું જ પી પ્રકારમાં તમને કહી દઉં છું. પી પ્રકારની અંદર આ જ શુદ્ધ સિલિકોનની અંદર અહીંયા ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો, જેમાં એક ઇલેક્ટ્રોનની ઉણપ છે એટલે હંમેશા ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, એટલે અહીંયા આવે એક્સેપ્ટર અશુદ્ધિ, એટલે પી પ્રકારનું અર્ધવાહક બને. એની અંદર ટ્રાયવેલેન્ટ ઉમેરો એટલે એક બંધમાં ખાલી જગ્યા પડશે, એ આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એન પ્રકારનો અર્ધવાહક ખ્યાલ આવી ગયો. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ આપણે પી પ્રકારનું અર્ધવાહક. પેલા એન પ્રકારના અર્ધવાહકની બેન્ડ ડાયાગ્રામ. ચાલો બેન્ડ ડાયાગ્રામમાં વિદ્યુતનું વહન જોઈએ. તમે જો શરૂઆતમાં જો બેન્ડ ડાયાગ્રામ એટલે એક એક ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલો વેલેન્સ બેન્ડ હોય છે, સંપૂર્ણ ખાલી એવો આ કન્ડક્શન બેન્ડ હોય છે. રેડી? અને આ જે છે એ તમને ખ્યાલ હોય તો એન પ્રકારના અર્ધવાહકમાં જે તમે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરી આર્સેનિક, એ આર્સેનિક અશુદ્ધિ એક ઇલેક્ટ્રોનનું દાન કરે છે, તો એમાં ઘણી બધી આર્સેનિક ઉમેરી હશે, તો એ દરેક દ્વારા એક એક ઇલેક્ટ્રોન જે દાનમાં મળે છે એ દાનમાં મળેલા ઇલેક્ટ્રોનનું સ્તર એટલે એને ડોનર સ્તર કહેવાય, એની ઉર્જાને ઈડી કહેવાય. એ કન્ડક્શન બેન્ડની નજીક હોય છે, કારણ કે બે વચ્ચે ઉર્જાનો તફાવત 0.05 ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે આ ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા મળે ને તો એ કન્ડક્શન બેન્ડમાં જાય. પણ ઓરડાના તાપમાને પોસિબલ છે, એટલે ઓરડાના તાપમાને જઈ શકે, પણ 0 કેલ્વિન તાપમાને પોસિબલ નથી. એટલે આ જે ડોનર સ્તર છે એ કન્ડક્શન બેન્ડની નજીક હોય, શા માટે? તો કે આ જે છે એ મુક્ત ઇલેક્ટ્રોન છે ને એ ખાલી જગ્યા વિસ્તારમાં હોય. ખાલી જગ્યા વિસ્તાર ક્યાં છે? કન્ડક્શન, કારણ કે વેલેન્સ બેન્ડ તો એક એક ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલો છે અને એ બંધિત ઇલેક્ટ્રોન છે બધા છે. રેડી? 0 કેલ્વિન તાપમાને આ ઇલેક્ટ્રોન અહીંયા નહીં જઈ શકે, આ ઇલેક્ટ્રોન પણ અહીંયા નહીં જઈ શકે, એટલે વિદ્યુતનું વહન પોસિબલ નથી. એટલે 0 કેલ્વિન તાપમાને આ એન પ્રકારના અર્ધવાહકમાં પણ વિદ્યુતનું વહન પોસિબલ નથી. હવે આ જ અર્ધવાહકને જ્યારે હું ઓરડાના તાપમાને લઈ જાઉં છું, જોઈ લ્યો અહીંયા છે, ઓરડાના તાપમાને લઈ જાઉં છું એટલે ઉષ્મીય ઉર્જા મળશે. ઉષ્મીય ઉર્જા મળશે એટલે અહીંથી આ ઇલેક્ટ્રોન અહીંયા જશે. અહીં આ મુક્ત ઇલેક્ટ્રોન છે એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા જાય એટલે અહીંયા હોલ ન રચાય. હોલ ક્યારે રચાય? કે જે ઇલેક્ટ્રોન બંધમાં હોય એને બંધમાંથી મુક્ત થાય. આ બધા ઇલેક્ટ્રોન બંધમાં છે, સહસંયોજક. રેડી? એ ઇલેક્ટ્રોન મુક્ત થઈને ઉપર જાય તો ત્યાં હોલ રચાય, પણ અહીંયા પોસિબલ નથી, કારણ કે એકચ્યુઅલી મુક્ત જ ઇલેક્ટ્રોન છે. તો જેવું ઓરડાના તાપમાને આને લઈ જશો એટલે તરત જ આમાંથી અમુક ઇલેક્ટ્રોન ઉપર જશે, આ ગતિ કરશે, વિદ્યુતનું વહન થશે. જોઈ લો, રેડી? આ બધા મુક્ત જ ઇલેક્ટ્રોન હોય અને એટલી ઉર્જા આપો, એટલી આપો કે અમુક ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાંથી પણ સંક્રાંતિ કરીને કન્ડક્શન બેન્ડમાં જશે અને એક સ્તરમાંથી બીજા સ્તરમાં જઈ અને વિદ્યુતનું શું કરશે? વહન. પણ અહીંથી ગયેલો ઇલેક્ટ્રોન અહીંયા જાય એટલે અહીંયા હોલ રચે. આ હોલ શું કરશે? આ ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ અહીંયા ધરાવશે. અહીંથી પણ ઇલેક્ટ્રોન ગયો ઉપર, રેડી? એટલે અહીંયા હોલ રચાણો એટલે નીચેના સ્તરમાંથી ઇલેક્ટ્રોન અહીંયા આકર્ષવાની વૃત્તિ ધરાવે. એટલે હવે બનશે એવું કે ડોનર સ્તરમાંથી ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જાય છે, વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જાય છે અને વેલેન્સ બેન્ડમાં ને વેલેન્સ બેન્ડમાં નીચેના સ્તરમાંનો ઉપર હોલ રચાણો તો નીચેના સ્તરમાંનો ઇલેક્ટ્રોન અહીં સંક્રાંતિ કરશે, કારણ કે હોલ છે ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે. એટલે બધી જ રીતે ઇલેક્ટ્રોનનું ગતિ થશે, વહન થશે, એટલે વિદ્યુતનું વહન થશે. પણ આમાં મેજોરિટી વહન કરવા માટે જવાબદાર કોણ છે? તો કે આ બધા ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન હોય તો એની સંખ્યા વધારે છે, એટલે N E greater than NH. It's okay. તો આ બેનવાદને આધારે વિદ્યુતનું વહન ખ્યાલ આવ્યો? સેમ. ચાલો હવે પી પ્રકારનો અર્ધવાહક જોઈએ. Okay, ready? પી પ્રકારનો અર્ધવાહક, શુદ્ધ અર્ધવાહક એટલે આપણે અહીં લઈ લઈએ. ચાલો સિલિકોન. સિલિકોનમાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ આપણે લઈ લઈએ એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ, રેડી? આ જે અશુદ્ધિ છે એને એક્સેપ્ટર કહેવાય.
એ ઉમેરો આ એલ્યુમિનિયમ, એટલે અહીંયા ભૂલ છે, આને આપણે દૂર કરી દઈએ. અહીંયા આવશે પી પ્રકારનો. શું આવશે? પી પ્રકારનો અર્ધવાહક, P type of semiconductor. Okay, આમાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો એટલે પી પ્રકારનો અર્ધવાહક બને. એલ્યુમિનિયમ એ ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ છે અને વેલેન્સ કક્ષામાં ત્રણ જ ઇલેક્ટ્રોન છે. એક બંધ એ ઉમેરશો એટલે એક બંધમાં ખાલી જગ્યા પડશે, એ ખાલી જગ્યા ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવશે, એટલે એને એક્સેપ્ટર અશુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો હવે જોઈએ એનું બંધારણ. આ એલ્યુમિનિયમનો પરમાણુ તમે ઉમેરી દીધો છે, જોઈ લો. હવે બનશે કેવું? આના જે ચાર ઇલેક્ટ્રોન છે, યા તો ચાર છે, બે, ત્રણ, ચાર, રેડી. આનાય ચાર છે, એક, બે, ત્રણ, ચાર. ઓકે, આનાય ચાર છે, એક, બે, ત્રણ, ચાર. આનાય ચાર છે, એક, બે, ત્રણ ને ચાર. ચાલો આવ્યા. હવે આ એલ્યુમિનિયમ પાસે ત્રણ જ ઇલેક્ટ્રોન છે, જો એક, બે, ત્રણ છે ને, ત્રણ. એકમાં ખાલી જગ્યા રહી છે, આને કહેવાય હોલ. શું કહેવાય? હોલ. અને આ હોલ શું કામ કરે? તો કે યજમાન સ્ફટિક પાસેથી ઇલેક્ટ્રોન મેળવવાની, આ અહીંથી આ બંધમાંથી છટકે તો ઇલેક્ટ્રોન અહીં મેળવવાની વૃત્તિ ધરાવે, એટલે આવી અશુદ્ધિને એક્સેપ્ટર અશુદ્ધિ કહેવાય. રાઈટ? આવી રીતના તમે આવા બે ત્રણ પરમાણુ તો દરેક દ્વારા જેટલા એલ્યુમિનિયમના પરમાણુ ઉમેરશો એટલા આવા એક એક બંધમાં હોલ રચાશે, કારણ કે એની પાસે એકચ્યુઅલી ઇલેક્ટ્રોન ત્રણ જ છે, પાડોશી કેટલા છે? ચાર. તો ચાર પૈકી ત્રણ સાથે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જોડાશે, જ્યારે એક પરમાણુ સાથે બંધમાં ખાલી જગ્યા પડશે, એ ખાલી જગ્યાને વિદ્યાર્થી મિત્રો હોલ કહેવાય. અને આ હોલ એ યજમાન સ્ફટિક પાસેથી ઇલેક્ટ્રોન મેળવવાની કાયમ માટે વૃત્તિ ધરાવશે, એટલે આવી અશુદ્ધિને એક્સેપ્ટર અશુદ્ધિ કહેવાય. તમે ચાલો એક્સેપ્ટર અશુદ્ધિ ઉમેરી એટલે હોલનું પ્રમાણ વધશે, સાથે ચાલો ઉષ્મીય ઉર્જા આપશો, તો ઉષ્મીય ઉર્જા આપશો એટલે અમુક બંધમાં ભંગાણ થશે, એટલે ઇલેક્ટ્રોન મુક્ત થશે. રેડી? તમે આને શું આપો છો? ઉષ્મીય ઉર્જા. ઉષ્મીય ઉર્જા આપશો વિદ્યાર્થી મિત્રો એટલે આ બંધમાં ભંગાણ થશે, ઇલેક્ટ્રોન મુક્ત થશે અને ત્યાં હોલ રચાશે. પણ આ મુક્ત ઇલેક્ટ્રોન કરતા હોલનું પ્રમાણ વધશે. એક તો આ હોલ, આ અશુદ્ધિ ઉમેરો તો એના દ્વારા એ હોલ મળે, કારણ કે અશુદ્ધિનું પ્રમાણ કેટલું એ મેં ફરી અહીં કહી દઉં, 10ની 6 શુદ્ધ પરમાણુ દીઠ એક અશુદ્ધ પરમાણુ હોય. એમ એક મોલ સ્ફટિકમાં 10ની 17 અશુદ્ધ પરમાણુ હોય, જેના દ્વારા 10ની 17 શું મળશે? હોલ મળશે એમાં. રેડી? 10ની 17 હોલ મળશે.
સાથે ઉષ્મીય ઉર્જા આપશો એટલે બંધમાં ભંગાણ થશે, ઇલેક્ટ્રોન મુક્ત થશે ને ત્યાં હોલ રચાશે. પણ મુક્ત ઇલેક્ટ્રોન કરતા આ અશુદ્ધિ ઉમેરવાથી હોલનું પ્રમાણ વધશે, એટલે અહીં મેજોરિટી ચાર્જ કેરિયર કોણ બને? હોલ, અને માઇનોરિટી ઇલેક્ટ્રોન. તો મેજોરિટી ચાર્જ કેરિયર વિદ્યાર્થી મિત્રો જે હોલ છે એ હોલ કયા વિદ્યુત ભાર તરીકે માત્ર વર્તે? તો કે ધન વિદ્યુત ભાર. ધનને અંગ્રેજીમાં પોઝિટિવ કહેવાય ને પોઝિટિવનો પહેલો અક્ષર પી, એટલે એને પી પ્રકારનું અર્ધવાહક કહેવાય. It's okay, સમજો. ટૂંકમાં એ લખ્યું છે, શુદ્ધ અર્ધવાહકમાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરીને પી પ્રકારનો અર્ધવાહક બનાવવામાં આવે. આ પ્રકારની અશુદ્ધિને એક્સેપ્ટર અશુદ્ધિ કહેવાય. પી પ્રકારના અર્ધવાહકમાં મેજોરિટી ચાર્જ કેરિયર હોલ અને માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન હોય છે, હે ને? એટલે અહીં સ્પષ્ટ કહી શકાય કે અહીંયા હોલનું પ્રમાણ એ ઇલેક્ટ્રોનના પ્રમાણ કરતા વધારે હોય છે, એટલે આને પી પ્રકારનો અર્ધવાહક કહેવાય. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? રાઈટ, ઓકે, જોઈ લો, નજર કરો. હવે આપણે બેન્ડ ડાયાગ્રામ, એનો પણ બેન્ડ ડાયાગ્રામ જોઈએ. પેલા જોઈ લો, 0 કેલ્વિન તાપમાને બધા જ ઇલેક્ટ્રોન સહસંયોજક બંધમાં બંધ છે, ઓકે. અને વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ઇલેક્ટ્રોનથી ભરાયેલો છે, કન્ડક્શન બેન્ડ સંપૂર્ણ ખાલી છે. આ બેન્ડ ગેપ ઉર્જા છે, એટલે કે આ ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા મળે ને તો એ વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જાય. રેડી? ઓકે, એટલે એને બેન્ડ ગેપ ઉર્જા કહેવાય. પણ 0 કેલ્વિન તાપમાને તો આ ઉર્જા પોસિબલ નથી, એટલે આ ઇલેક્ટ્રોન જઈ જ નહીં શકે. સાથે સાથે આ તમે જે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરેલી, એટલે એના દ્વારા દરેક બંધમાં એક ઇલેક્ટ્રોનની ઉણપ સર્જાતી હતી. એ આ એક ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતું આખું સ્તર છે, જેને એક્સેપ્ટર સ્તર કહેવાય, જેમાં હોલ હોય છે. રેડી? હવે આ ઇલેક્ટ્રોન હોલ ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે, પણ આને અહીંથી જવા માટે કંઈક તો ઉર્જા જોઈએ કે ના જોઈએ? પણ જે 0 કેલ્વિન તાપમાને પોસિબલ નથી. એનો મતલબ એવો થયો કે 0 કેલ્વિન તાપમાને પી પ્રકારનો અર્ધવાહક હોય કે એન પ્રકારનો અર્ધવાહક હોય, એ અવાહક તરીકે જ વર્તે. જેવું આને ઓરડાના તાપમાને લઈ જશો, તમારી સામે જોઈ લો છે, ઓરડાના તાપમાને દીકરાઓ તમે જેવું લઈ જશો એટલે તરત જ સંક્રાંતિઓ શરૂ થશે. અમુક ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવશે, અમુક ડાયરેક્ટ જશે. જોઈ લો, અહીંથી આ બંધમાં જ ઇલેક્ટ્રોન હતો, બંધમાંથી આ ઇલેક્ટ્રોન છે અહીંયા આવ્યો, એટલે અહીંયા હોલ રચાણો. હવે નીચેના સ્તરમાં જો ઇલેક્ટ્રોન હોય તો એ આકર્ષે, આ ઇલેક્ટ્રોન તો ગતિ કરશે જ. સાથે અમુક ઇલેક્ટ્રોન, જો આ ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવી ગયો, અહીંયા હોલ હતો, પણ આ અહીંયા ઇલેક્ટ્રોન હતો એ અહીંયા આવ્યો, રાઈટ? એટલે સંક્રાંતિ થઈ. અહીંયા ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો, રાઈટ? એટલે ધીરે ધીરે વિદ્યુતનું વહન થશે. પણ આમાં મેજોરિટી કોણ હશે? હોલનું પ્રમાણ વધારે હશે. જોઈ લો છે, હોલનું પ્રમાણ વધારે છે એટલે પી પ્રકારના અર્ધવાહકની અંદર NH greater than NE હોય છે, રાઈટ? હોલને કારણે વિદ્યુતનું વહન જો, પણ વ્યવહારની અંદર પી પ્રકારના અર્ધવાહક કરતા એન પ્રકારનો અર્ધવાહક વધારે ઉપયોગ કરે, કારણ કે વાહકતાની દ્રષ્ટિએ ઇલેક્ટ્રોન એ વાહકતાની દ્રષ્ટિએ સૌથી વધારે મજબૂત, સ્ટ્રોંગ છે. એટલે વ્યવહારની અંદર પી પ્રકારના અર્ધવાહક કરતા એન પ્રકારના અર્ધવાહકનો મેક્સિમમ યુઝ થાય છે. તો આ બંને અર્ધવાહક જોઈ લીધા વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આ બંને અર્ધવાહકનું જોડાણ કરવું છે. તો અહીંયા આ બેન્ડ ડાયાગ્રામને આધારે પણ વિદ્યુતનું વહન ખ્યાલ આવી ગયો. ઓકે, ચાલો હવે આપણે વિદ્યુતનું પી અને એન પ્રકારના અર્ધવાહકને જોડાણ કરવું છે. એટલે બંને પીએન જંકશન. પણ એ જંકશન બનતા પહેલા આ બંને અર્ધવાહક શુદ્ધ જોયું અને અશુદ્ધ બહિર્ગત જોયું, અંતર્ગત જોયું અને બહિર્ગત જોયું, રાઈટ? તો એની અંદર એક પુનઃસંયોજનનો દર આવે. અંતર્ગત અર્ધવાહક યા બહિર્ગત અર્ધવાહક. અર્ધવાહકમાં વેલેન્સ બેન્ડમાંથી ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જાય તો ઉર્જા આપ્યા જ રાખો તો શા માટે બધા ઇલેક્ટ્રોન વેલેન્સમાંથી કન્ડક્શનમાં જતા નથી? તો કે થર્મોડાયનેમિક્સ પ્રક્રિયાને નિયમને આધારે કે અમુક ટેમ્પરેચર કરતા તમે જ્યારે ટેમ્પરેચર વધારશો ત્યારે ઇલેક્ટ્રોન અને હોલની અંદરો અંદર અથડામણ થશે અને એ અથડામણને કારણે ઇલેક્ટ્રોન ફરી પાછા વેલેન્સ બેન્ડમાં જ પૂરાઈ જશે. એટલે ગમે એટલી ઉર્જા પ્રોવાઈડ કરવાથી વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ખાલી થતો નથી. આ એક વાત. બીજી વાત છે કે અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન અને હોલ ના ઉત્પન્ન થવાનો દર અને પુનઃસંયોજનનો દર એટલે કે નિર્માણનો દર બેટા સમાન હોય છે અને એકી સાથે જ થતો હોય છે. જે બંધમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય ત્યાં હોલ રચાય જ, એટલે આ પ્રક્રિયા સતત ચાલતી જ રહેતી હોય છે. રેડી? ઇલેક્ટ્રોન નીકળે, હોલ રચાય, ફરી પાછો ઇલેક્ટ્રોન બીજે પુરાય તો બીજો હોલ રચાય. આ પ્રક્રિયા સતત ચાલતી જ હોય છે. ઓકે, તો આના ઉપરથી એવું કહી શકાય કે અર્ધવાહક ચાહે કોઈ પણ હોય, કારણ કે અંતર્ગતમાંથી જ બહિર્ગત બનાવ્યું છે, એટલે બંનેના સ્ફટિક બંધારણ પણ સેમ છે, બંને થર્મોડાયનેમિક્સની પ્રક્રિયાને અનુસરે છે. બંને અર્ધવાહક ચાહે શુદ્ધ હોય કે બહિર્ગત હોય, શુદ્ધ મીન્સ અંતર્ગત, હા, બંનેના બંધારણ સરખા છે. ખાલી આપણે સિલિકોન પરમાણુના સ્થાને અશુદ્ધિનો પરમાણુ ઉમેર્યો છે, બાકી બંધારણ આપણે ચેન્જ નથી કરતા. બંનેના સ્ફટિક બંધારણ સેમ, બંને થર્મોડાયનેમિક્સ પ્રક્રિયાને અનુસરે, તો બંનેમાં પુનઃસંયોજનના દર પણ કેવા હોવા જોઈએ? સમાન જ હોય, રાઈટ? એટલે અહીં આપણે અંતર્ગત અર્ધવાહક માટે લઈએ, અંતર્ગત એટલે શુદ્ધ અર્ધવાહક. રેડી? અંતર્ગત અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન અને હોલ બરાબર સાથે જ ઉત્પન્ન થાય, એટલે NE બરાબર NH બરાબર આપણે NI છે. રેડી? તો એનો પુનઃસંયોજનનો દર Proportional to Ne into NH. પણ એનઈ બરાબર NH બરાબર NI છે શુદ્ધ અર્ધવાહક માટે, તો પુનઃસંયોજનનો દર is equal to proportional to દૂર કરો એટલે અચળાંક, આ એનઈ એટલે NI અને NH એટલે NI, એટલે NI square. Ready? આને એક આપી દો. આર એ પુનઃસંયોજન ગુણાંક છે. બહિર્ગત માટે આપણે વાત કરીએ, એની અંદર પુનઃસંયોજનનો દર proportional to Ne into NH. આ પ્રપોઝનલ ટુ દૂર કરો એટલે દર આર એનઈ ઇન્ટુ NH, સમીકરણ નંબર 2. હવે અંતર્ગતમાંથી જ બહિર્ગત બનાવ્યો છે, એટલે બંનેના સ્ફટિક બંધારણ સેમ છે, બંને થર્મોડાયનેમિક્સ પ્રક્રિયાને અનુસરે છે, તો બંનેના પુનઃસંયોજનના દર પણ સરખા હોવા જોઈએ, રાઈટ? કારણ કે ઇલેક્ટ્રોન હોલના નિર્માણની પ્રક્રિયા અને પુનઃસંયોજનની પ્રક્રિયા એકી સાથે જ થતી હોય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નિર્માણની પ્રક્રિયા અને પુનઃસંયોજનની પ્રક્રિયા એકી સાથે જ થતી હોય તો એની સંતુલન સ્થિતિમાં અંતર્ગત અર્ધવાહકમાં પુનઃસંયોજનનો દર અને બહિર્ગત માટે સમાન હોવો જોઈએ. તો આ બેન સરખાવો તો આવું કહી શકાય કે આર એનઆઈ સ્ક્વેર બરાબર R Ne into NH, right? R R ઉડી જશે એટલે NI square is equal to Ne into NH. આ સૂત્ર અગત્યનું છે, આના ઉપરથી MCQ પૂછાઈ શકે છે, જે તમારી સામે હું અહીં પ્રેઝન્ટ કરી રહ્યો છું, જોઈ લો. શુદ્ધ અને અશુદ્ધ અર્ધવાહકોમાં પુનઃસંયોજનનો દર સમાન હોય છે. આ આવી ગયું, અહીં આના ઉપરથી આપણે લીધું છે. It's okay, ખબર પડી વિદ્યાર્થી મિત્રો? આ વાત થઈ પુનઃસંયોજનનો દર. આ સાથે આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.